પંચમ દિવસના કથા સત્ર વિરામે અંબાજી મંદિર સરસપુરથી પધારેલા પૂજની મહંત શ્રી મસરામ બાપુને વિનંતી કરીશ કે આપ કથામંચ પર પધારી ભાગવત ભગવાનનું, ઠાકોરજીનું દર્શન પૂજન સંપન્ન કરી આપનું પૂજ્ય જિજ્ઞેશ દાદા પ્રત્યેનો સદભાવ આપ આપના કરકમળોથી સંપન્ન કરશો અને આયોજકનો સત્કાર પણ આપ પૂજ્ય દાદાના કરકમળોથી સ્વીકારશો તેવી વિનંતી છે. સુંદરકાંડ ઉપાસક રઘુવંશી પરિવાર મેહુલ મહારાજને પણ વિનંતી કરું કે તેઓ પણ ઠાકોરજીનું દર્શન પૂજન કરી અને પૂજ્ય દાદા પ્રત્યેનો તેમનો સત્કાર ભાવ તેઓ સંપન્ન કરશે. એડીસી બેંક દિલીપભાઈ મેવાડાને વિનંતી કરીશ. શ્રી દિલીપભાઈ મેવાડા, એડીસી બેંક, જેઓ ઠાકોરજીનું દર્શન પૂજન કરી પૂજ્ય દાદાના આશીર્વાદ પ્રાપ્ત કરશે. જેમનો સાયલેન્ટ સહકાર હોય છે એવા સન્માનની સુરેશભાઈ પટેલને પણ વિનંતી કરું કે જેઓ કથામંચ પર આવી ઠાકોરજીનું દર્શન પૂજન કરી પૂજ્ય દાદાના આશીર્વાદ પ્રાપ્ત કરશે. નડિયાદથી પધારેલા સુધીરભાઈ પણ સજોડે દર્શન માટે કથામંચ પર પધારશે. પ્રવીણાબેન દર્શનકુમાર પ્રજાપતિ પણ પૂજ્ય દાદા પ્રત્યેની તેમની સત્કાર ભાવની, પૂજન ભાવની લાગણી વ્યક્ત કરવા કથામંચ પર પધારે. સંગીતાબેન પંચાલ અને દિનેશભાઈ પંચાલ પણ આ જ ક્રમમાં કથામંચ પર પધારે તેવી વિનંતી છે. તથાસ્તુ વિદ્યાપીઠમાં 5000 રૂપિયા દાઉદા સુનીતાબેન વિજયભાઈ અમદાવાદ, 5500 રૂપિયા હિંમતભાઈ વાલજીભાઈ મિસ્ત્રી અમદાવાદ, 5000 રૂપિયા બીજલબેન જોશી અમદાવાદ, 5100 રૂપિયા નર્મદાબેન નટવરલાલ મેવાડા હસ્તે રાજુભાઈ તથા દેવેન્દ્રભાઈ અમદાવાદ, 5100 રૂપિયા સ્વામિનારાયણ ભરોસે અમદાવાદ, 5100 રૂપિયા લક્ષ્મીબેન વિઠ્ઠલભાઈ પટેલ સુભાષ બ્રિજ, 5100 રૂપિયા જય દ્વારકાધીશ અમદાવાદ, 5100 રૂપિયા જય દ્વારકાધીશ અમદાવાદ, 5500 રૂપિયા પુષ્પાબેન નારણભાઈ મિસ્ત્રી ચાંદલોડિયા, 5100 રૂપિયા સ્વર્ગસ્થ જયાબેન વેણીરામભાઈના સ્મરણાર્થે, 25,001 સ્વર્ગસ્થ પંકજભાઈ જયંતિભાઈ પટેલ, 5500 રૂપિયા રામ ભરોસે ત્રાગડ. આ ઉપરાંત 5100 રૂપિયા કાળીબેન તેજાભાઈ રબારી ચાંદલોડિયા, 5500 રૂપિયા સ્વર્ગસ્થ ગોવિંદભાઈ બેચરભાઈ ઠાકોર હસ્તે પરીક્ષિત ગોવિંદભાઈ ઠાકોર ચાંદલોડિયા. યજમાન પરિવાર આરતીમાં સામેલ થવાની તૈયારી રાખશે. 5500 રૂપિયા અલકાબેન હરેશભાઈ પંચોલી ઘાટલોડિયા, 5100 રૂપિયા સાયોના આગમન ગેણા ભજન મંડળ વંદે માતરમ. 5100 રૂપિયા રામ ભરોસે. 5500 રૂપિયા કલ્પનાબેન છનાભાઈ સતવારા ગોતા. 5100 રૂપિયા પુષ્પરાજ રેસિડેન્સી કૃષ્ણ મંડળ હસ્તે પુષ્પાબેન પટેલ વંદે માતરમ. 5500 રૂપિયા રામ ભરોસે. 5500 રૂપિયા સ્વર્ગસ્થ ભીમજીભાઈ સવજીભાઈ વાળા હસ્તે સુરેશભાઈ ભીમજીભાઈ વાળા ચાંદલોડિયા. 5100 રૂપિયા ફ્રેસા પટેલ આઈસીબી સિટી કેનેડા. 5100 રૂપિયા દર્શનાબેન સુરેશભાઈ જોશી ચાંદલોડિયા. 5100 રૂપિયા રામ ભરોસે અમદાવાદ. 5500 રૂપિયા રામ ભરોસે અમદાવાદ. 5500 રૂપિયા રામ ભરોસે અમદાવાદ. 5500 રૂપિયા ભરતભાઈ જયંતિભાઈ પટેલ ચાંદલોડિયા. 5500 રૂપિયા વાસુદેવભાઈ હરિભાઈ પટેલ ચાંદલોડિયા. 5500 રૂપિયા સ્વર્ગસ્થ પટેલ અંબારામભાઈ મણિલાલ હસ્તે નીતાબેન હસમુખભાઈ મોટી સંતાઈ હાલ અમદાવાદ. 5500 રૂપિયા સ્વર્ગસ્થ ડાહીબેન પટેલ સ્વર્ગસ્થ નરોત્તમદાસ પટેલ હસ્તે ચિંતનકુમાર પટેલ ઘોડાસર. 5551 સ્વર્ગસ્થ હરજીભાઈ રૂગનાથભાઈ પ્રજાપતિ ચાંદલોડિયા. 5500 રૂપિયા સ્વર્ગસ્થ કમળાબેન કે પટેલ હસ્તે ઘનશ્યામભાઈ કે પટેલ સાયન્સ સિટી. 5500 રૂપિયા સ્વર્ગસ્થ ગોરધનભાઈ દયાનભાઈ પ્રજાપતિ હસ્તે જયેશભાઈ જીતુભાઈ પ્રજાપતિ ચાંદલોડિયા. 5500 રૂપિયા રેખાબેન નીતિનભાઈ ગોતા. આ સૌને આપણે તાલીઓથી વધાવીએ. વિનંતી કરીશ સીમાબેન પટેલ, હર્ષભાઈ પટેલ, ચિંતલબેન પટેલ પંચમ દિવસના કથાસત્ર વિરામની આરતીમાં સામેલ થશે તેવી વિનંતી સાથે જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.